નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. સંજેલી ગામે ગ્રામસભા દરમિયાન હોબાળો, પોલીસ બોલાવવી પડી. દાહોદ જિલ્લાના સંજેલી ગામે ગ્રામ પંચાયત ખાતે સરપંચ શ્રીની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભામાં બાળ વિવાહ મુક્ત અભિયાન, ટીસાના મુવાડા પ્રાથમિક શાળામાં નવા ઓરડા બનાવવાની જરૂરિયાત, ગૌશાળાને જમીન ફાળવણી, સ્વચ્છતા અભિયાન, રોડ તથા ગટર લાઇનના પ્રશ્નો તેમજ ટ્રાફિક વ્યવસ્થાને સુદૃઢ બનાવવા સીસી કેમેરા સ્થાપન સહિતના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામસભામાં જિલ્લા કક્ષાના અધિકારીઓ, પોલિટેકનિક કોલેજના પ્રિન્સિપાલ, આઈટીડીઓ, પંચાયત સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન કેટલાક ગ્રામજનોએ પોતાના વિસ્તારોના પ્રશ્નો અંગે યોગ્ય કાર્યવાહી ન થવાને લઈને અસંતોષ વ્યક્ત કર્યો હતો. રજૂઆતો દરમિયાન વાતાવરણ ગરમાતા સભા સ્થળે દરવાજા બંધ કરી દેવામાં આવતા હતા, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી. બાદમાં પરિસ્થિતિ કાબૂમાં રાખવા પોલીસ બંદોબસ્ત બોલાવવો પડ્યો હતો. સ્થિતિ નિયંત્રણમાં આવ્યા બાદ ગ્રામસભા પૂર્ણ કરવામાં આવી હતી.
સંજેલીમાં
ક્યાં હશે?
ના, ના,
ક્યાંક ખેતીનું દબાણ હશે, ક્યાંક મકાનનું દબાણ હશે. છે ગૌચરની
ચલો, જે દબાણ છે, જે કરેલું છે, એના સિવાય બીજી કોઈ જગ્યાએ ક્લિયર આપણા આવતું હોય, આજુબાજુમાં બી આવતું હોય.
હાલમાં તળાવની પાળ બાજુ બી એક.
સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.